શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ પિતૃપક્ષની કથા. પિતૃપક્ષ દરમિયાન આપણે જે કંઈ પિતૃને shradh, તર્પણ, પિંડદાન આદિ કરીએ છીએ, સ્મરણ કરીએ છીએ, તેમના માટે કંઈ ને કંઈ દાન કરીએ છીએ જે આપણા સ્વર્ગસ્થ પ્રિયજનો છે તેમના માટે. આ જે પરંપરા છે તે ક્યારથી શરૂ થઈ છે અને આ પિતૃપક્ષમાં shradh શા માટે નખાય છે તે પણ જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. મિત્રો, પિતૃપક્ષ અર્થાત ભાદરવા માસની પૂર્ણિમાથી લઈને અમાવસ્યા સુધી જે સોળ દિવસ છે તે આખા વર્ષ દરમિયાન આપણે પિતૃના સ્મરણ અર્થે, પૂજન અર્થે તથા પિતૃ નિમિત્તે દાન પુણ્ય કરવા અર્થે નિમેલા છે. શાસ્ત્રમાં આ દિવસોને પિતૃપક્ષ કે મહાલય તરીકે ઓળખાય છે. આ દરમિયાન લૌકિક કાર્ય થતા નથી, શુભ મંગલ કાર્ય થતા નથી, પિતૃનું સ્મરણ થાય છે. જે પૂર્વજો આપણા છે, જે સ્વર્ગસ્થ છે, તેઓ કહેવાય છે કે આ સોળ દિવસ દરમિયાન પૃથ્વી લોક ઉપર આવે છે પોતાના સ્વજન પાસે અને જુએ છે કે પોતાના જે પ્રિયજન છે, વંશજ છે, તે શું કરે છે અને તેમને આશીર્વાદ પણ આપે છે. જો કોઈ pitru નિમિત્તે shradh, પિંડદાન કે તર્પણ કરે. shradh એટલે શ્રદ્ધાપૂર્વક આપણે જે આપણા પૂર્વજોને યાદ કરીએ છીએ, સ્મરણ કરીએ છીએ, અને પિંડદાન અર્થાત જે આપણે પિતૃને જમાડીએ છીએ, કંઈક ને કંઈક pitru નિમિત્તે આપણે ભોજન દાન કરીએ છીએ કે pitru નિમિત્તે આપણે ઘરમાં ભોજન પકાવીએ છીએ, તેને પિંડદાન કહેવાય છે. તર્પણ અર્થાત જ્યારે પણ આપણે ભોજન કરીએ ત્યારે આપણે જળ તો પીએ જ છીએ, એ જ રીતે પિતૃને પણ જલ અર્પિત થાય છે, તેને તર્પણ કહેવાય છે. આ રીતે shradh પક્ષમાં shradh, તર્પણ, પિંડદાનનું ઘણું મહત્ત્વ છે. આપણા સ્વર્ગીય પ્રિયજનો જે તારીખે કે જે તિથિએ મૃત્યુ પામ્યા હોય તે તારીખ કે તે તિથિ પ્રમાણે પણ shradh નાખી શકાય છે આ સોળ દિવસ દરમિયાન, અથવા તો સોળ દિવસ નિત્ય પણ કોઈ નાખે છે, અથવા જે જે ખાસ તિથિવાર હોય, જેમ કે સૌભાગ્યવતી સ્ત્રીઓનું shradh કે બહેનોનું shradh મૃત્યુ પછી જે તિથિ આવે છે તે નવમી તિથિ કહેવાય છે, માતૃતિથિ કહેવાય છે. જો કોઈને પોતાના ઘરમાંથી સ્ત્રીઓ મૃત્યુ પામ્યા હોય, સ્વર્ગસ્થ થયા હોય, તેમની તિથિ યાદ ન હોય તો નવમી તિથિએ shradh કરી શકાય છે. વૈષ્ણવો કે સંન્યાસીઓનું shradh કરવાનું હોય તે છે એકાદશીનું shradh.
શસ્ત્રઘાત, આત્મહત્યા કે ઝેર દ્વારા દુર્ઘટનાથી મૃત્યુ પામ્યા હોય અથવા અપમૃત્યુ હોય, હિંસક પ્રાણી પશુથી ઘાત થયો હોય અથવા કોઈ રોગથી પણ પીડાઈને મૃત્યુ પામ્યા હોય, કોઈના દ્વારા મૃત્યુ પામ્યા હોય એટલે કે ઘાત કરવાથી મૃત્યુ પામ્યા હોય, તે બધા ચતુર્દશીની તિથિએ shradh થાય છે. shradh હંમેશા સૂર્યોદયથી લઈને બપોરે બાર એક વાગ્યા સુધીમાં કરવાનું હોય છે. પીપળાના વૃક્ષ નીચે બપોરે પણ પુષ્પ, ફલ, અક્ષત, ધૂપ, દીપ, ગંગાજલ, કાળા તલ છે, સફેદ તલ છે, એ દ્વારા પિતરોને તર્પણ થાય છે અથવા પ્રાર્થના થઈ શકે છે આ shradh પક્ષ દરમિયાન અથવા કોઈ પણ અમાવસ્યાની તિથિએ પણ, જે પિતૃ અમાવસ્યા કહેવાય છે. પિતૃપક્ષ દરમિયાન જો પોતાના પિતૃની તારીખ કે તિથિ યાદ ન હોય તો સર્વ પિતૃ અમાવસ્યાના દિવસે shradh, તર્પણ, દાન પુણ્ય કરી શકાય છે. કહેવાય છે કે shradh પક્ષ દરમિયાન કોઈ પણ ઘરનું સદસ્ય પોતાના પૂર્વજોનું સ્મરણ નથી કરતા અથવા તેમના નિમિત્તે દાન પુણ્ય કરતા નથી, તેમની ઉપર પિતરો નારાજ થાય છે. કારણ કે આ સમય એવો છે કે જેમાં પિતરો ધરતી ઉપર આવે છે, પોતાના જ્યાં સ્વજન છે ત્યાં આવે છે કોઈને કોઈ રૂપ ધારણ કરીને, અને તેઓને આશા પણ હોય છે કે પોતાના જે વંશજ છે તેમને કંઈક આપે, તૃપ્ત કરે, કારણ કે તેઓ પણ તેમના વંશ માટે કંઈક ને કંઈક છોડીને ગયા છે, સુખ સમૃદ્ધિના સાધનો આદિ. અને ઋણ પણ છે પિતરોનું આપણી ઉપર, એટલા માટે પણ પિતૃ તર્પણ, shradh, પિંડદાન આદિ આ દિવસો દરમિયાન અવશ્ય જે કાંઈ થાય આપણાથી તે કરવું જોઈએ. ફૂલ નહીં તો ફૂલની પાંખડીના રૂપે. ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં કહ્યું છે કે અન્નથી શરીરને તૃપ્તિ થાય છે, શરીરથી હવન થઈ શકે છે અને એ અગ્નિથી વાદળ બને છે અને વાદળથી વરસાદ થાય છે અને વરસાદથી ફરી ઉપજ થાય છે, ધરતીમાં ફરી લીલા છોડ ઉગે છે અને મનુષ્ય એના દ્વારા ફરી પોતાના શરીરનો નિર્વાહ કરે છે, દરેક જીવ નિર્વાહ કરે છે. આ રીતે ચક્ર ચાલ્યા કરે છે. માટે આ shradh કર્મ જે છે તે દ્વારા પણ આપણે આ ચક્રને ચલાવીએ છીએ. સૃષ્ટિનું જે રચના ક્રમ છે તેની આપણે ફરજ બજાવીએ છીએ એમ પણ કહી શકાય, કારણ કે દરેક યજ્ઞ તે ઈશ્વરની પ્રાપ્તિ અર્થે થાય છે અને આપણા pitru છે તે પણ અત્યારે ઈશ્વરની કક્ષામાં જ આવે છે. આપણા કુળદેવતા કે કુળદેવી પહેલાં આપણે આપણા પિતરોનું સ્મરણ કરાય છે. કોઈ પણ શુભ પ્રસંગમાં પણ આપણે એમનું સ્મરણ કરીએ છીએ, જેથી કાર્ય નિર્વિઘ્ને સંપન્ન થાય. હવે આપણે સાંભળીએ આ પિતૃપક્ષની કથા.
કહેવાય છે કે ભીષ્મ પિતામહે કુરુક્ષેત્રના મેદાનમાં મહાભારતનું યુદ્ધ જ્યારે સંપૂર્ણ થઈ ગયું, પૂર્ણ થયું, ત્યારે રાજા યુધિષ્ઠિરને આ shradh કર્મ વિશે જણાવ્યું હતું, તેના મહત્વ વિશે જણાવ્યું હતું. અને એવું પણ કહેવાય છે કે મહર્ષિ નિમિને પણ આ જ્ઞાન અગ્નિદેવે આપ્યું હતું. પોતાના પુત્રની આકસ્મિક મૃત્યુથી દુઃખી થઈને નિમિ ઋષિ પોતાના પૂર્વજોનું આહ્વાન કર્યું અને પૂર્વજો પ્રગટ થયા ત્યારે તેઓએ કહ્યું કે હે ઋષિ નિમિ, તમારો પુત્ર પહેલેથી જ પિતૃદેવની વચ્ચે સ્થાન પામી ચૂક્યો છે, કારણ કે તમે તમારા પુત્રની આત્માને કંઈક ને કંઈક પોષણ આપતા રહો છો, એટલે કે shradh, પિંડદાન, તર્પણ આદિ, એનાથી તમારો પુત્ર તૃપ્ત થયો છે. પિતૃયજ્ઞ જેવું જ આ કાર્ય છે. માટે ત્યારથી ઋષિ નિમિ નિત્ય આ shradh કરતા હતા. ધીરે ધીરે બધા લોકો, ઋષિ મુનિઓ પણ આ shradh કર્મ કરવા લાગ્યા, જેથી પોતાના પૂર્વજોની ગતિ શુભ થાય. અને એવી પણ માન્યતા છે કે જ્યારે મહાભારતનું યુદ્ધ પૂરું થયું ત્યારે ધર્મરાજ યુધિષ્ઠિરે કૌરવો તથા પાંડવો તરફથી જે યુદ્ધમાં સૈનિકો મૃત્યુ પામ્યા હતા તેના અંતિમ સંસ્કાર પછી shradh કર્યું હતું, જેથી તેઓને શુભ ગતિ પ્રાપ્ત થાય. આ ઉપરાંત અગ્નિદેવની પણ એક કથા જોડાયેલી છે આ shradh કર્મ દરમિયાન, કારણ કે આપણે shradh કરીએ ત્યારે પિતૃઓને જ્યારે shradh નાખી દઈ પછી અગ્નિનારાયણ દેવમાં પણ એક કોળીઓ સમર્પિત કરાય છે. તેનું શું કારણ છે? અગ્નિદેવ સંબંધી આ કથા એવી છે કે જ્યારે પણ ઋષિ મુનિઓ અને દેવતાઓ ભોજન કરવા બેસતા હતા ત્યારે અગ્નિદેવ કંઈક વધુ જ ભોજન કરી લેતા હતા, કારણ કે તેઓ બધું ભસ્મ જલ્દી જ કરી શકતા હતા, પચાવી શકતા હતા અગ્નિને કારણે. ત્યારે બધાને આશ્ચર્ય થયું કે હવે આ અગ્નિદેવ જો આટલું ભોજન કરી જશે તો આપણી પાછળ વધશે શું? ત્યારે બધા દેવો બ્રહ્માજી પાસે જાય છે અને બ્રહ્માજીની સલાહથી અગ્નિદેવે આ શ્રાદ્ધમાં જે કંઈ ભોજન આપણે પિતરોને અર્પણ કરીએ છીએ તેમાંથી પોતાનો ભાગ લે છે. માટે આ shradh કર્મ દરમિયાન આપણે અગ્નિ નારાયણની પણ પૂજા કરીએ છીએ, તેમને પણ એક બટકું ભોજન આપીએ છીએ, જેથી તેઓ તૃપ્ત થાય અને તેના દ્વારા આપણા પિતૃઓ તૃપ્ત થાય. અને આ જે pitru કાર્ય છે તે pitru યજ્ઞ કહેવાય છે.
જેમ આપણે ભોજન કરીએ છીએ તેમાં એક એક બટકું જે મોઢામાં જાય છે તે સ્વાહા જ કહેવાય છે, તે પણ અગ્નિનારાયણને જ પહોંચે છે. એ રીતે અગ્નિદેવને આ રીતે ભોજન પહોંચતું થયું. આમ શ્રાદ્ધ કર્મ દરમિયાન અગ્નિનારાયણ દેવને પણ સંતુષ્ટિ થાય છે અને તેમના પણ આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આપણા શરીરમાં પણ અગ્નિનો વાસ છે, જે ખોરાક પચાવવાનું કાર્ય કરે છે. જો એ અગ્નિ મંદ પડી જાય અથવા વધુ પડતી અગ્નિ હોય તો આપણને નુકસાની પહોંચાડી શકે છે. વધુ અગ્નિ હોય તો વધુ ખાય અને ઉગે નહીં, શરીર સારું થાય નહીં. અને જો ઓછી હોય તો આપણે જે ખોરાક ખાય તે પચે નહીં, તેથી અપચો થાય, તેથી પણ શરીર બગડે. માટે સપ્રમાણ અગ્નિ હોવો જરૂરી છે. એટલા માટે પણ આ યજ્ઞ થાય છે, પિતૃયજ્ઞ, અગ્નિદેવની સંતુષ્ટિ માટે. આ શ્રાદ્ધ પક્ષ દરમિયાન બ્રાહ્મણોને ભોજન કરાવાય છે. બ્રાહ્મણોમાં અત્યારે શ્રાદ્ધ પક્ષમાં સ્વયં પોતાના પિતરો જ હાજર રહે છે. જ્યારે પણ આપણે બ્રાહ્મણ દેવને આમંત્રણ આપીએ છીએ ભોજન માટે, ત્યારે આપણા પિતૃઓ જે દરવાજા પાસે ઊભા હોય છે તેઓ એમની સાથે જ આવે છે અંદર અને આપણા ઘરનું ભોજન ગ્રહણ કરે છે. બ્રાહ્મણોને ભોજન કરાવીને દક્ષિણા અપાય છે, કારણ કે તેઓએ આપણા પિતૃનું કાર્ય કર્યું છે. પિતૃની પ્રસન્નતા અર્થે આ કાર્ય થાય છે. બ્રાહ્મણોને આ ઉપરાંત દાન પુણ્ય પણ કરાય છે. તલનું દાન, ઘી, વસ્ત્ર, અનાજ, ચાંદી અને નમકનું દાન પણ કરાય છે અને બ્રાહ્મણોના આશીર્વાદ લેવાય છે. આ ઉપરાંત આ શ્રાદ્ધ પક્ષ દરમિયાન કાગવાસ ગાયને ખવડાવવું અને કીડિયારું પૂરવું તે પણ મહત્વપૂર્ણ છે. આ બધા જીવોમાં પણ આપણા પિતૃઓ બિરાજમાન રહે છે, કારણ કે પરમાત્માએ આ સોળ દિવસ જે આપણા મૃત પરિવારજનો છે, સ્વજનો છે, તેમના માટે નિમેલા હોય તે આ જીવોમાં પોતે બિરાજમાન રહી શકે છે. આ ઉપરાંત કર્ણની કથા પણ જોડાયેલી છે આ શ્રાદ્ધ પક્ષ દરમિયાન. દ્વાપર યુગમાં જ્યારે મહાભારતનું યુદ્ધ દરમિયાન કર્ણનું મૃત્યુ થયું હતું, તેની આત્મા સ્વર્ગે પહોંચી, ત્યારે નિયમિત ભોજન તેને મળતું ન હતું. બદલામાં કર્ણને ખાવા માટે સોનાના આભૂષણ અને સોનું જ માત્ર મળતું હતું. ત્યારે તેની આત્મા નિરાશ થઈ ગઈ. કર્ણએ આ બાબતમાં ઇન્દ્રદેવને પ્રશ્ન પૂછ્યો કે મને અસલી ભોજન શા માટે નથી મળતું? ત્યારે ઇન્દ્રદેવે કર્ણને કહ્યું કે હે કર્ણ, તમે પૂરા જીવન દરમિયાન માત્ર ચીજ વસ્તુનું દાન કર્યું છે, સોનું, ચાંદી વગેરે, અને તમારા પૂર્વજો કે પિતરોને માટે પણ કંઈ કાર્ય કર્યું નથી.
જવાબમાં કર્ણએ કહ્યું કે હું મારા પૂર્વજો વિશે જાણતો જ ન હતો. ત્યારે ઇન્દ્રદેવ કર્ણને કહે છે કે ભાદરવા માસના સોળ દિવસની અવધિ હોય છે, તે દરમિયાન તમે પૃથ્વી પર જાઓ અને ત્યાં જઈને પિતરોના માટે શ્રાદ્ધ કર્મ કરો, દાન પુણ્ય કરો, અન્નદાન કરો, જલદાન કરો અને પછી પાછા આવો, જેથી તમને અહીં ભોજન પ્રાપ્ત થશે. ત્યારે કર્ણને ફરી આ શ્રાદ્ધ પક્ષ દરમિયાન ધરતી લોક ઉપર મોકલવામાં આવ્યા હતા અને કર્ણએ એ જ પ્રમાણે શ્રાદ્ધ, તર્પણ, પિંડદાન આદિ કર્યું. ત્યાર પછી ફરી તેમને મોક્ષ પ્રાપ્ત થયું. આ રીતે શ્રાદ્ધ પક્ષનું મહાત્મય છે કે આપણે આપણા પિતરો માટે કંઈક ને કંઈક દાન પુણ્ય કરવું જોઈએ. આ પિતૃપક્ષ દરમિયાન નિયમિત પીપળાનું પૂજન અને તુલસી ક્યારાનું પૂજન થવું જોઈએ. તુલસીને જલ અર્પિત કરીને દીપદાન કરવું જોઈએ. આપણે પિતૃ કાર્ય કરીએ, shradh, પિંડદાન આદિ, તેમાં પણ તુલસીનો પ્રયોગ કરી શકાય છે, તુલસી અર્પિત કરી શકાય છે, જેથી શુદ્ધતા રહે. ગંગાજલનો ઉપયોગ કરી શકાય છે. કુશ ઘાસની પવિત્રી પહેરાય છે, કુશ ઘાસનો ઉપયોગ થાય છે, તે પણ ઘણું પવિત્ર મનાય છે. ગરુડ પુરાણમાં એવું બતાવ્યું છે કે ગરુડદેવ અમૃતનો કળશ લઈને જ્યારે સ્વર્ગમાં જતા હતા ત્યારે તેમાંથી થોડીક બૂંદ ધરતી ઉપર પડી, તેમાંથી જ કુસા ઘાસ ઉત્પન્ન થયું હતું, જેમ દુર્વા ઉત્પન્ન થયા હતા. માટે કુશા ઘાસને પવિત્ર મનાય છે દરેક ધાર્મિક અનુષ્ઠાનમાં. ગરુડ પુરાણમાં પણ આ શ્રાદ્ધ કર્મનું ઉલ્લેખ કરાયેલો છે. ભગવાનનું વાહન ગરુડદેવ ભગવાન શ્રી નારાયણને પૂછે છે કે હે સ્વામી, પરલોકથી આવીને આ પૃથ્વી પર શ્રાદ્ધમાં ભોજન કરતા પિતૃઓને કોઈએ જોયા છે ખરા? ત્યારે ભગવાન કહે છે, હે ગરુડ સાંભળ, સીતાજીનું એક ઉદાહરણ તને કહું છું. જે રીતે સીતાજીએ પુષ્કર તીર્થમાં પોતાના સસરા વગેરે ત્રણ પિતૃઓને શ્રાદ્ધમાં નિમંત્રિત બ્રાહ્મણના શરીરમાં પ્રવિષ્ટ થયેલા જોયા હતા, એ વિશે કથા સાંભળ. આમ કહીને ભગવાન નારાયણ કહે છે, જ્યારે પિતાની આજ્ઞા પ્રાપ્ત કરીને શ્રી રામજી વનમાં ચાલ્યા ગયા ત્યારે એમણે એકવાર સીતાજી સાથે પુષ્કર તીર્થમાં યાત્રા કરી. તીર્થમાં પહોંચીને શ્રી રામજીએ શ્રાદ્ધ કરવાનો નિર્ણય કર્યો. સીતાજીએ એક પાકેલા ફળને રાંધીને શ્રી રામજી સમક્ષ મૂક્યું. એ વખતે સૂર્ય આકાશ મંડળની મધ્યમાં પહોંચી ગયો અને દિવસનું આઠમું મુહૂર્ત આવી ગયું હતું, એટલે કે બપોરનો સમય જે અગિયારથી બાર વાગ્યા સુધીમાં પિતરોને આપણે શ્રાદ્ધ કર્મ કરી શકીએ છીએ, બ્રાહ્મણોને ભોજન કરાવી શકીએ છીએ.
શ્રી રામજીએ જે ઋષિઓને નિમંત્રિત કર્યા હતા તેઓ બધા ત્યાં આવી ગયા. આવેલા એ ઋષિઓને જોઈને સીતાજી શ્રી રામજીની આજ્ઞાથી અન્ન પીરસવા માટે ત્યાં આવ્યા, પરંતુ બ્રાહ્મણોની વચ્ચે જઈને તેઓ તરત જ ત્યાંથી દૂર ચાલ્યા ગયા અને લતાઓની વચ્ચે છુપાઈને બેસી ગયા. આ વાત જાણીને શ્રી રામજીને વિચાર કર્યો કે બ્રાહ્મણોને ભોજન કરાવ્યા વિના સીતાજી લજ્જાને કારણે ક્યાં છુપાઈ ગયા? પહેલાં હું આ બ્રાહ્મણને ભોજન કરાવી દઉં, પછી સીતાજીની શોધ કરીશ અને તેમને પ્રશ્ન કરીશ. આમ વિચારીને શ્રી રામજીએ પોતે જ બ્રાહ્મણોને ભોજન કરાવ્યું. ભોજન પછી બ્રાહ્મણો તો ચાલ્યા ગયા. પછી શ્રી રામજી સીતાજી પાસે જઈને બોલ્યા, હે સીતે, બ્રાહ્મણોને જોઈને તમે લતાઓ પાછળ કેમ છુપાઈ ગયા? આથી સીતાજી નતમસ્તક થઈને શ્રી રામજી સમક્ષ ઊભા રહી ગયા અને બોલ્યા, હે સ્વામી, આ શ્રાદ્ધમાં ઉપસ્થિત બ્રાહ્મણના અગ્રભાગમાં મેં આપના પિતાશ્રીના દર્શન કર્યા. એ જ રીતે મેં બીજા બે મહાપુરુષોને પણ જોયા. આથી કરીને હું આપને કહ્યા વિના એકાંતમાં ચાલી ગઈ. હે સ્વામી, વલ્કલ અને મૃગચર્મ ધારણ કરેલી હું પિતા સમક્ષ કેવી રીતે જઈ શકું? મારા હાથે હું પિતાજીને ભોજન કેવી રીતે આપી શકું? હું એ જ છું જે પહેલાં બધા જ પ્રકારના આભૂષણોથી સુશોભિત રહેતી હતી. આથી મનમાં આવેલી લજ્જાને કારણે હું પાછી વળી ગઈ હતી. આમ આ કથા બતાવે છે કે શ્રાદ્ધ પક્ષમાં પિતૃઓનું આપણે જ્યારે પણ તર્પણ શ્રાદ્ધ કર્મ કરીએ છીએ ત્યારે કોઈને કોઈ વેશમાં આપણા પૂર્વજ આપણી પાસે અવશ્ય આવે છે આશીર્વાદ દેવા માટે. શ્રાદ્ધ વિશે દેવતાઓના ગુરુ બૃહસ્પતિ પણ કહે છે કે શ્રાદ્ધ વિષયક ચર્ચા અને એની વિધિઓ સાંભળીને જે મનુષ્ય દોષ દ્રષ્ટિથી જોઈને એમનામાં અશ્રદ્ધા કરે છે એ નાસ્તિક ચારેય બાજુ અંધકારથી ઘેરાઈને ઘોર નરકમાં પડે છે. જેવી રીતે ગોચરમાં સેંકડો ગાયોમાં છુપાયેલ પોતાની માને વાછરડું શોધી જ લે છે, એવી જ રીતે શ્રાદ્ધ કર્મમાં આપેલા પદાર્થોને મંત્રો ત્યાં જ પહોંચે છે જ્યાં અધિકારી આપણા pitru છે, એ જીવ છે. ગરુડ પુરાણમાં શ્રાદ્ધના મહિમા વિશે કહેવામાં આવ્યું છે કે સમય અનુસાર જો શ્રાદ્ધ કરવામાં આવે તો કુળમાં કોઈ દુઃખી થતું નથી, એટલે કે પિતરોના આશીર્વાદથી તેઓ હંમેશા સુખી રહે છે. પિતરોની પૂજા કરીને મનુષ્ય આયુષ્ય, સંતાન, યશ, સ્વર્ગ, કીર્તિ, પુષ્ટિ, બળ, સ્ત્રી, પશુ, સુખ, ધન, ધાન્ય આદિને પ્રાપ્ત કરી શકે છે. દેવકાર્યથી પણ પિતૃકાર્યનું વિશેષ મહત્વ છે. જે લોકો પોતાના પિતૃઓ, દેવો, બ્રાહ્મણ, અગ્નિની પૂજા કરે છે તેઓ સર્વ પ્રાણીના અંતરાત્મામાં સમાવિષ્ટ ઈશ્વર પરમપિતા પરમાત્માની જ પૂજા કરે છે. મનુષ્ય દ્વારા શ્રાદ્ધમાં પૃથ્વી ઉપર જે અન્ન નાખવામાં આવે છે એનાથી જે પિતૃઓ પિશાચ યોનિમાં ઉત્પન્ન થાય છે તેઓ પણ સંતુષ્ટ થઈ જાય છે. શ્રાદ્ધમાં સ્નાન કરવાથી ભીંજાયેલા વસ્ત્રો દ્વારા જે જળ પૃથ્વી ઉપર પડે છે એનાથી વૃક્ષ યોનિને પ્રાપ્ત થયેલા પિતરોની સંતુષ્ટિ થાય છે. એ જે ગંધ તથા જળ ભૂમિ પર પડે છે એનાથી પણ દેવત્વ યોનિને પ્રાપ્ત થયેલા પિતૃઓને સુખ પ્રાપ્ત થાય છે. જે પિતૃઓ પોતાના કુળથી બહિષ્કૃત છે, ક્રિયાઓને યોગ્ય નથી, સંસ્કારહીન અને વિપન્ન છે, એ બધા જે શ્રાદ્ધ પક્ષમાં આપણે પિતૃઓને shradh નાખીએ છીએ તે પાછળ માર્જન કરેલું જળ વધે છે તેનું ભક્ષણ કરે છે. શ્રાદ્ધમાં ભોજન કરીને બ્રાહ્મણો દ્વારા આચમન જળપાન કરાવવામાં આવે, જે જળ ગ્રહણ કરવામાં આવે છે એ જળથી એ પિતૃઓને સંતુષ્ટિ પ્રાપ્ત થાય છે. જેમને પિશાચ, કૃમિ, કીટની યોની મળી છે તથા જે પિતરોને મનુષ્ય યોની પ્રાપ્ત થઈ છે એ બધા પૃથ્વી ઉપર શ્રાદ્ધમાં આપવામાં આવેલા પિંડોમાં વપરાયેલા અન્નની અભિલાષા કરે છે, એનાથી જ એમને સંતુષ્ટિ પ્રાપ્ત થાય છે. આ પ્રમાણે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્યો દ્વારા વિધિપૂર્વક shradh કરવામાં આવતા જે શુદ્ધ કે અશુદ્ધ જળ અન્ન ફેંકવામાં આવે છે એનાથી જેમણે અન્ય જાતિમાં જઈને જન્મ લીધો છે એમની પણ તૃપ્તિ થઈ જાય છે. જે મનુષ્ય અન્યાયપૂર્વક અર્જિત કરેલા પદાર્થોથી shradh કરે છે એ શ્રાદ્ધથી ચંડાળ યોનિમાં જે પિતૃઓ છે તેમની પણ તૃપ્તિ થાય છે. ભગવાન શ્રી નારાયણ ગરુડને કહે છે, હે ગરુડ, આ સંસારમાં શ્રાદ્ધના નિમિત્તે જે કંઈ પણ અન્ન, ધન આદિનું દાન પોતાના બંધુ બાંધવો દ્વારા આપવામાં આવે છે એ બંધુ પિતૃઓને પ્રાપ્ત થાય છે. માર્કંડેય પુરાણમાં લખ્યું છે કે શ્રાદ્ધથી તૃપ્ત થયેલા પિતૃઓ શ્રાદ્ધકર્તાને દીર્ઘ આયુષ્ય, સંતાન, ધન, સુખ, રાજ્ય, સ્વર્ગ અને મોક્ષ આપી શકે છે. તો મિત્રો, આપણે સાંભળી શ્રાદ્ધ પક્ષની કથા. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.